The coder કો ફરીથી સ્વાગત છે. આજે આપણે ભારતમાં ઓપિનિયન પોલ્સ જોઈએ છીએ. શું તેઓ સચોટ ફોરકાસ્ટ્સ કરે છે? તમારે અને મારે તેમના પર આધાર રાખવો જોઈએ? સદનસીબે, મારા સાથી the coder ડોરાબ સોપારીવાલા ઘણા વર્ષોના અનુભવ સાથે ઓપિનિયન પોલના નિષ્ણાત છે. તેથી તેમની વિશ્વસનીયતાનું મૂલ્યાંકન કરવા માટે અમે લોકસભા અને એસેમ્બલી elections બંને ચૂંટણીઓ માટે 1980 પછી ભારતમાં થયેલા લગભગ 1300 ઓપિનિયન પોલ અને એક્ઝિટ આમાંથી દરેકનું વિશ્લેષણ કર્યું છે. હવે પ્રથમ નજરે ભારતમાં મતદાન એકદમ વિશ્વસનીય લાગે છે, ઓછામાં ઓછું એકંદર વિજેતા કોણ હશે તે તરફ નિર્દેશ કરે છે. આ સેંકડો મતદાનમાંથી ચારમાંથી ત્રણ અથવા 76% મતદાનને વિજેતાનો અધિકાર મળ્યો. તેથી સામાન્ય રીતે તે ખૂબ સારું છે.
હા, તેઓ ખૂબ સારા છે અને એક્ઝિટ પોલ પણ વધુ સારા છે કારણ કે તેઓ વોટમાંથી બહાર આવતા જ લોકોનો ઇન્ટરવ્યૂ લે છે. તેથી તેઓ તમને સત્ય કહે તેવી શક્યતા વધુ છે. તમને વધુ સારો નમૂનો મળે છે. ભારતમાં લગભગ 80% એક્ઝિટ પોલ બરાબર છે. તેથી તે ખૂબ જ સારો રેકોર્ડ છે.
80% તે ખરાબ નથી. પરંતુ એકવારમાં મતદાનમાં તે ભયાનક રીતે ખોટું થાય છે. જો તમને યાદ હોય તો 2004 લોકસભા ઇન્ડિયા શાઇન ચૂંટણીનો મામલો લઈ લો, જેમાં મોટા ભાગના મીડિયાને માત્ર ભાજપની જીતની અપેક્ષા જ નહોતી, પરંતુ તમામ ચૂંટણીઓ પણ એવી જ આગાહી કરે છે. 18 ઓપિનિયન પોલ અને 16 એક્ઝિટ પોલ હતા. દરેકને વિજેતાની આગાહી ખોટી પડી. એ 100% ભૂલ છે. અને જો તમને લાગે કે ઓ, 2004 ઘણા સમય પહેલા હતા અને હવે વસ્તુઓમાં ઘણો સુધારો થયો હોવો જોઈએ, ફક્ત તાજેતરનું ઉદાહરણ જુઓ. નવેમ્બર 2023માં છત્તીસગઢ ચૂંટણી માટે 10 એક્ઝિટ પોલ કરવામાં આવ્યા હતા. તમામ 10 આગાહીઓ ખોટી હતી. તેઓ ખોટા વિજેતાની આગાહી કરે છે. બધાએ કહ્યું કે કોંગ્રેસ જીતશે, પરંતુ વાસ્તવમાં, જેમ આપણે બધા જાણીએ છીએ, ભાજપ જીતી ગયો. પરંતુ આ ચિંતાજનક બહારના લોકો સિવાય એકંદરે અભિપ્રાય મતદાન તદ્દન વિશ્વસનીય છે. ટ્રમ્પ વિરુદ્ધ હિલરી ક્લિન્ટન ચૂંટણીની જેમ અમેરિકામાં મતદાન પણ તેમની આગાહી ખોટી પડે છે. તેથી તે થાય છે અધિકાર.
તે વિવિધ કારણોસર થાય છે. તે ત્યારે થાય છે જ્યારે ઝઘડા ખૂબ જ ચુસ્ત હોય છે, જ્યાં, તમે જાણો છો, 2% આ રીતે, 2% તે રીતે ફરક પડે છે. તે ત્યારે દેખાય છે જ્યારે નમૂના પૂરતા પ્રમાણમાં મોટા ન હોય અથવા યોગ્ય રીતે પસંદ ન હોય. તમે જાણો છો, જો તમને યાદવ્સ વધુ અને કુર્મીસનું ઓછું મળે તો તમને સમસ્યા છે. અને પછી મને લાગે છે કે ભારતમાં હવે પૈસાની સમસ્યા પણ છે કારણ કે તમે મતદાન કર્યું છે અને ત્યાં મોટી રકમ અથવા સૌથી વધુ વહેંચવામાં આવી છે.
તેથી મને લાગે છે કે જો તે સ્પષ્ટ વિજેતા છે તો કોઈ સમસ્યા નથી. જ્યારે તે ચુસ્ત બને છે ત્યારે તે છે જ્યારે મતદાનમાં તે ખોટું થાય છે.
હું પૈસા અને લેટ સ્વિંગ છે તે સમજી શકું છું, પરંતુ એક્ઝિટ પોલમાં તેને ખોટું ન લાગવું જોઈએ. ઠીક છે, છેલ્લે અહીં સેમ્પલ છે. 1980મી અત્યાર સુધીના મતદાનના રેકોર્ડ પર નજર કરીએ તો મતદાનની આગાહીમાં સૌથી ઓછો ભૂલ દર ધરાવતા ટોચના ત્રણ રાજ્યોમાં પશ્ચિમના ત્રણ રાજ્યો રાજસ્થાન, ગુજરાત અને હરિયાણા છે. અને મતદાનની આગાહી કરવા માટે ત્રણ સૌથી મુશ્કેલ રાજ્યો ઉત્તર પ્રદેશ, બિહાર અને બંગાળ છે. તો એકંદરે ડોરા, તમે ભારતમાં મતદાનની સ્થિતિને કેવી રીતે રેટ કરશો?
તમે જાણો છો, તમે જે રાજ્યોની સરખામણી કરો છો તેના વિશે હું એક વાત કહેવા માંગુ છું. કેટલાક નાના રાજ્યો વધુ સજાતીય અવસ્થાઓ છે વિરુદ્ધ મોટા પ્રમાણમાં વધુ હેટરોજીનિયસ સ્થિતિ છે અને તે સેમ્પલ ધ્યાનમાં લેવામાં આવતા નથી. પરંતુ મને લાગે છે કે મતદાનની સ્થિતિ ખૂબ સારી છે, સિવાય કે મને લાગે છે કે હવે સમય આવી ગયો છે કે જે લોકોએ મતદાન કર્યું હતું તેઓએ અમને નમૂનાનું કદ, તેઓ મતદાન કરી રહ્યા છે તે તારીખો આપે છે અને તેઓ કરતાં થોડા વધુ વ્યાવસાયિક અને વધુ પારદર્શક બનો. નહીંતર દંડ.
ખૂબ જ સાચી. ભારતમાં ઓપિનિયન પોલની આ ખૂબ જ ટૂંકી સમીક્ષા માટે તે છે. અમારું the coder special જોવા બદલ આભાર.